હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ચલો, આજે આપણે રોટલી વઘારીશું. ઠંડી રોટલી પડી હોય અને કોઈ ખાવાની ઈચ્છા ના હોય બહુ, તો આપણે એને વઘારીને ખાઈશું. ઘણા છાશમાં વઘારતા હોય, ઘણા પાણીમાં વઘારતા હોય. આપણે આજ છાશમાં રોટલી વઘારીશું. તમે કઈ રીતે વઘારો છો જરૂરથી કોમેન્ટમાં કહેજો. ચલો, તો પહેલાં મેં બાઉલ મૂકી દીધું છે રોટલી વઘારવા. રોટલીના કટકા કરી લીધા છે, લસણ વાટી લીધું છે, મીઠો લીમડો લીધો છે. આમાં ઘણા ડુંગળી ઝીણી ઝીણી કાપીને નાખતા હોય છે અને નાખે બહુ જ મસ્ત લાગે છે જેને ભાવતું, પણ મને ડુંગળી ચડી ગયા કે સ્વીટ લાગે છે એટલે હું નહીં નાખું. તમને ભાવતું હોય તો ડુંગળી ટામેટાં બંને તમે નાખી શકો છો. જ્યારે લસણ નાખીએ ને ત્યારે નાખી દેવાનું, થોડું ચડી જાય એના પછી તમારે મસ્ત પાણી કે છાશમાં જેમાં વઘારવાની હોય એમાં વઘારવાની. પહેલાં આપણે તેલ મૂકીશું થોડું, જે રીતે ખાતા હોય. રોટલી ચોપડેલી જ હોય એટલે ઓવર તેલની જરૂર ના હોય, તો બી તમને ભાવતું હોય એ રીતે મૂકી લેવાનું. થોડું તેલ મૂકી દીધું છે, 2 ડેકલી, 1.5 ડેકલી જેટલું. ચલો, હવે એમાં આપણે રાઈનો વઘાર કરીશું. જીરું ભાવે તો તમારે જીરું લઈ લેવાનું, હિંગ ભાવતી હોય તો હિંગ નાખી શકો, આમાં સારી લાગે. રાઈ આવી જાય પછી એમાં હું લસણ નાખી દઈશ અને હું દહીંમાં વઘારી રહી છું એટલે હું પહેલાં પાણીમાં વઘાર કરીશ, કારણ કે પછી હું 2 ચમચી દહીં નાખી દઈશ. મેં છાશ બનાવી નથી. આ રીતે મસ્ત લીમડાના પાન નાખી દેવાના. લસણ વઘારમાં નાખ્યું, પછી હિંગ નાખવી હોય તો નાખી દેવાની. અને આ સ્ટેજે તમારે લસણ, અરે ડુંગળી ટામેટું નાખવું હોય તો ઝીણું ઝીણું સમારી નાખી દેવાનું. પછી બધા મસાલા કરવાના અને પછી આ રીતે પાણી રેડી દેવાનું. જેટલા મસાલા તમને ટેસ્ટ ભાવતો હોય એ રીતે. હળદર નાખી છે અને મરચું લઈ લઈશ, જેથી તમે તીખું ખાતા હોય એ રીતે. અને મીઠું આવશે છાશને પાણીના ભાગનું, રોટલીનું તો હોય જ. આપણે કોઈ ડુંગળી કે એવું નાખ્યું નથી. આ રીતે પાણીનો વઘાર કરી દેવાનો. બરાબર, હું લાસ્ટમાં દહીં નાખીશ રોટલી નાખ્યા પછી. મસ્ત દહીં ફેટેલું જ હોય એટલે, અને તો બી પાણી જેવું કરવું હોય તો તમારી જોડે જે વાસણ હોય એમાં થોડું નાખી અને મસ્ત એને ફેટી લેવાનું, જાડી જાડી છાશ કરી લેવાની. બસ આ ઉભરો આવે એટલે આપણે અંદર રોટલી એડ કરીશું.
ચલો ફ્રેન્ડ, મેં કીધું ને એ રીતે તમારે છાશ બનાવવી હોય તો છાશ જાડી જાડી બનાવી નાખવાની, દહીં નાખવું હોય તો દહીં નાખવાનું, કારણ કે પહેલાંથી તમે જો છાશ કે દહીં નાખી દેશો ને તો ફાટી જશે. એટલે આપણે મસ્ત જાડી જાડી છાશ બનાવી રાખી. હવે આ ઉકળે પાણી જ્યારે ત્યારે અંદર મસ્ત આ રોટલી એડ કરી દઈશું અને કોથમીરને તમને જે જે ભાવતું હોય એ નાખી દેવાનું. કશું જ નથી, પણ આ રોટલી એટલી ટેસ્ટી લાગે. હવે અંદર ડુંગળી ના એડ કરી હોય ને તો તમારે મસ્ત ખાવા બેસો ને એટલે ઝીણી ઝીણી ડુંગળી સમારવાની, બહુ જ મસ્ત લાગશે. ચલો, તો મને આ બહુ જ ભાવે એટલે એમ ઈચ્છા થઈ ગઈ, બહુ જ ટાઈમે ફ્રેન્ડ વઘારી આ વખતે રોટલી, કારણ કે માપની જ કરતા હોય, બચતી ના હોય અને આવો આઈડિયા બી ના હોય, પણ આ તો અચાનક યાદ આવી ગઈ કે આપણે લાવ રોટલી વઘારી. મસ્ત મેં અંદર રોટલી બધી એડ કરી દીધી. હવે હું છાશ રેડ દઈશ. રસો તમને જેવો ભાવતો એવો રાખવાનો, ખટાશ જેવી ભાવતી એવી રાખવાની. તેલને તમને જેવું ભાવતું હોય જેટલું તે એ રીતે નાખવાનું. અને આમાં મસાલા ખાલી મીઠું જ જોવાનું રહે ફ્રેન્ડ, બાકી તીખું નહીં તો આપણને આઈડિયા હોય જ કે આપણે કેટલું ખાતા. ચલો, આ છે આપણી છાશમાં વઘારેલી રોટલી ફ્રેન્ડ. આ રીતે બનાવજો, ખાજો. કોઈ વાર શાક બાક ના બનાવવું હોય તો મસ્ત લાગે, એન્જોય કરજો. કોથમીર ભાવતી જ નાખજો, બહુ જ મસ્ત લાગે. બાય ફ્રેન્ડ, thank you. અને આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Like, share, like, comment, share તો તમે કરશો નહીં, જેટલું કરો છો બધું ફ્રેન્ડ એટલું thank you. By. આ છે વઘારેલી રોટલી.